તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજનો બ્લોગ આપણો મેચનો રહેશે અને આ છે આપણું ગ્રાઉન્ડ, ભાદરેજા ગ્રાઉન્ડ. અને વાં અમારી ટીમનો ટોસ ઉડે છે. સવારના પોરના બધી આવી ગયા છે. એમાંથી ફિઝા ઇલેવન, હા હા હા, ફિઝા ઇલેવનના તારલાઓ. શું કે ભાઈ, આ પ્રેક્ટિસ ચાલુ છે સામેવાળાની. આ લોકો સામે અમારો મેચ છે.
બે
હા, ખેંચી લ્યો સાઈડ.
પાવર પ્લે પછી પાંચ પ્લેયર બહાર, બરાબર ને? ખબર છે ને?
કાઢી નાખો ને, સાઈડમાં મૂકી દો ને. ઓલી બાજુ મૂકી દો, ઈ બાજુ ઓલી બાજુ મૂકી દો, આને આમ ખેંચી
આપી દે, બરાબર. બીજું કઈ?
રેડી, ચાલુ કરાવો એટલે બોલવાનું તો માંગો કે હું માંગી લઉં?
કોણ બોલ?
હેડ.
બોલિંગ.
હાલો.
Fiza eleven bowling.
હાલો, બેટિંગ.
ચાલો, આપણી બેટિંગ આવી, એટલે બોલિંગ આવી અમારી. અમારે અમે બોલિંગ જ જોતી હતી ને બોલિંગ આવી ગઈ. અમારા પ્લેયર વાં હે બધા. આ છે આપણા ડૉક્ટર સાહેબ. ચા પાણી પી લે હવે. ફિલ્ડિંગ પૂરી થઈ ગઈ અમારી. એકસો નવ રન કરવાના અમારા. બે પ્લેયર ઉતરી ગયા આપણા. દા આવ્યો અમારો.
बॉलिंग पे अजहर।
ચાર ચાર, વાહ વાહ.
एक बार फिर चौका थर्ड मैन की ओर।
ઓય, એને કહી દેજે એ સાઈડ જ લે.
ભરી ભરી રે બે ટાઈપની સ્પ્રિંગ વાળી. અમારી સાહેબ દુઃખ લગાડતા નહીં, બિલ્ડિંગમાં જવા દેવા એકાદો ચોપટ.
સફાન સાહેબ નો ફોન છે?
अंपायरिंग में इस्माइल भाई नगरी और कैलाश भाई। वाइड गेंद।
લે ભાઈ, મારો છોકરો હવે કે શું કેવું મને કે આપણે એવું નથી લાગતું કે આપણે જીતીએ કે.
અરે શોટ!
काफी अच्छा शॉट।
છ
छह रन के लिए।
વાહ વાહ.
એલા ભાઈ, છક્કા વાળી જ કરો હવે કે બાકી જાઉં વેલા. રીવો થોડુંક જ હવે. લગભગ આ પાંચમી હાલતી હશે.
મારો
પાંચમી હાલે, ત્રણ જ ઓવર છક્કા જ મારવાના રહ્યા. આ તો છક્કા જ મારી લે તો લગભગ દડા વધે ચાર પાંચ તો એ. અમે તો નો બોલ જ માં છક્કા મારવી લીધા હતા. ખરેખર નો વાઇટમાં તમારે તો વધારે અડધા તો હશે એમ પચાસ સાઠ હતો.
હા, શોર્ટ શોર્ટ.
ને ફિલ્ડિંગમાં મારા જેવા
હાલા, નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો.
काफी अच्छी फील्डिंग रघु की।
અમારા કેપ્ટનના કેપ્ટનના ટીમને તો પેલા લેવા પડશે ને લીડરને. કેવા હતા સાહેબ, આપણે ગયા વર્ષે રમ્યા હતા.
હેલો,
હવે ફૂલ પ્રેક્ટિસ માંથી ઉતરીને આવવાના છે.
હમણાં મેચ પૂરો થાય એટલે હા, લગભગ તો બસ હવે પૂરો થઈ ગયો, આવી જાય એટલે
હવે લગભગ આવી જાય આમ નામ જશે. મારો ફોન ક્યાં છે ખબર?
તારો ફોન નથી ખબર હો મને.
શું થયું? ઓય હા, તો હવે એમ જ કરવું પડશે.
पांच ओवर फोर्टी थ्री, पांच ओवर तैतालीस, बे विकेट,
કેટલા લેવા પડે એક ઓવરમાં હવે?
હજી આપણે સાઠ ને સિત્તેર રન કરવા ત્રણ ઓવરમાં.
સાહેબ, હવે ઉપાડવાનું જ છે હો હવે તો.
બધા બોલમાં બધા ફોર.
चार रन।
બોલ્ડ,
એટલે તો ઉતારજે તો ભાઈ, હું જાઉં, બે બોલ રમી આવું.
काफी अच्छा बॉल, फ्री
એ સાહેબ રમવા દ્યો હવે. હા રમવા દ્યો, રમવા દ્યો, નાખો આગળ જાય બે જ આગળ.
એ લોકોમાં છે ને, એ લોકોમાં કોઈ કોન્ફિડન્સ,
બે બોલ રમી આવી.
એ ફ્રી છે ભાઈ, મારજો સાહેબ.
એ લોકોમાં છે ને અનુભવી કોઈ નથી, કોન્ફિડન્સ વાળા છે બધા.
કરોડ સાહેબ તો મારે
હમ
આ ઈ કે ને રોકતા આવી તો
એમ જ છે, મારે જેમ નથી. આ જો મારજો. હાલો ભાઈ, ચોકો ચોકો ચોકો.
બધી કોન્ફિડન્સ વાળા પાવરફુલ.
આવો ભાઈ મિલન, આના પછી વારો છે. હું છે સારું બેટ લઈને જાય, છક્કા માર પડી ગયા ગાય ગાય.
एक गेंद बाकी, दो।
એક બોલ.
પાડ દો. આપણે બોલાવી લે. એ ગુજરાતી સાહેબ આવજો.
હાલો,
હારી ગયા.
Es la mirada, quédate cerca de mí.
નમસ્કાર મિત્રો, કોંગ્રેચ્યુલેશન સદભાવના ઇલેવન. આપણે અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રવિવારના રોજ કરેલું છે શ્રીમાણી વણિક વંડીમાં. તો બધાના મિત્રોને વિનંતી છે કે બ્લડ ડોનેશન કરવા આવે અગિયાર ફેબ્રુઆરીએ.
કોંગ્રેચ્યુલેશન સાહેબ, કોંગ્રેચ્યુલેશન, Congratulation.
Thank you.
A Sohil, congratulation. Bye bye, congratulation.
Thank you. હે સાહેબ, આપણે હારેલી ટીમ રેડી. ચાલો.
पहली गेंद पर चांस बना था रिजवान के लिए, लेकिन एक तूफानी पारी खेलते हुए रिजवान पटाया। राकेश अपना दूसरा शिकार ढूंढते हुए बीच मैदान के बड़े जुनैद, जुनैद के लिए अगली गेंद आयुक्त पहुंचे। इस बार शॉर्ट ऑफ गेंद का इंतजार किया, कट कर दिया गेंद को। डीप पॉइंट के फील्डर जब तक गेंद को उठाएंगे फील करेंगे वक्त एक रन का। एक रन के साथ एक कदम आगे बढ़ता स्कोर एक सौ सेवन, एक सौ सात रन।
जगदीश अपना दूसरा शिकार ढूंढते हुए
નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ છે.
अपने कोटे की दूसरी ओवर की पांचवी गेंद लेकर डॉक्टर यासीन के लिए। अगली गेंद, इस बार ड्राइव कर दिया, बेहतरीन शॉट, एक और चौका।
जो लिखता हर बात पे मिलूंगा मैं मरा हुआ नशेड़ियों के साथ में। उस रात में मौजूद था जो तेरा है वजूद, बेटे नाचते हैं तेरे जैसे लड़के मेरी।